હાય ફ્રેન્ડ્સ, આજે હું તમને બતાવીશ આ ડાંગરના પૂરા એક હરખા દેખો કેવા બાંધવામાં આવે છે તે. આ રીતે એને બાંધવામાં આવે છે. તો દેખો, આમાં બાંધ્યા નથી હજુ, તો કઈ રીતે બાંધવામાં આવે છે તે હું તમને બતાવીશ. તો દેખો, આ લાઈન આખી બાંધી છે. તો આ રીતે બાંધવામાં આવે છે પૂરા. દેખો તમે એક હરખા. આ રીતે બાંધવામાં આવે છે પૂરા. દેખો તમે, આખા ખેતરમાં પૂરા બાંધ્યા છે એક હરખા. દેખો, તો ડાંગર કાઢવા માટે પહેલાં એને કાપીને પછી આ રીતે પૂરા બાંધવામાં આવે છે.